તો ગાઈઝ, આજે અમારે બને છે રવાના ઢોસા. તો આજે અમે સેઝવાન ઢોસા બનાવી છીએ. રવો અને ચણાનો લોટ, પાંચસો ગ્રામ રવો હોય ને તો ચણાનો લોટ તો બે જ ચમચા નાખ્યો છે. એ બધું એડ કરી અને ખીરું તૈયાર કરી લીધું. પછી ડુંગળી, કેપ્સિકમ અને ટામેટા નાખ્યા છે આમાં. બાકી સેઝવાન ચટણી નાખી છે, પાઉંભાજીનો મસાલો, રેડ ચીલી પાવડર, મીઠું એવું બધું નાખી લાસ્ટમાં નાખ્યું છે ચીઝ અને હવે ઢાંકી દીધું છે. તો અહીંયા અડધું ડિનર થઈ ગયું છે ઊભા ઊભા.
પૂરું થઈ ગયું હવે અડધું ભાઈ.
અને મારા શું ખોબલે ભરીને વખાણે થયા છે.
ના, હારા જ બનાવ્યા.
બસ ખોબા એક જ
ખોબલા ને ખોબલા.
હવે મને પેપર એક બનાવી દે, એમાં લસણ વાળી ચટણી અને ધાણિયા નાખીને.
ધાણિયા.
અરે ધનિયા તો આમાં ભૂલાઈ ગયા.
ધાણિયા કેવા હોય? હું
ખુશી, સુપર ટેસ્ટી ઢોસા બને છે.
આ શું હે? ઓહો, ઓગળી ગઈ છે.
પેશન ફ્રૂટ
આ ઢોસો હે ને ખુશી,
કેને કેને કેને
કેને
કડક થવા દે હજી થોડોક.
કાચો છે, કાચો. હવે ધાણા નાખશે, મેં ખાઈ લીધો એટલે.
ભૂલાઈ ગયા એમ તો કહું છું કે ધાણા તો ભૂલાઈ ગયા આમાં નાખતા. જેના નસીબમાં હોય ને જ આવે એવું હોય આમાં.
હવે ધાણા નાખીને લસણ ખાંડી
दाने दाने पे लिखा है खाने वाले का નામ.
તમે એમ નહીં, તમારે હજી પેપર ખાવ તો તમે હાથ કા ધોઈ લીધા?
પછી હવે ખાઈ પેપર તારું કઈ આવે જી?
તો એ હાથ થોડું ધોઈ લેવાનું હોય, ખાવ.
તો પાછું ખવે થાય છે. આ જો લસણની કળિયું રહી એને ખાંડી નાખે અને ચટણી સાથે હિંગ નાખવી હોય તો કંઈ વાંધો નથી, મારે હળદર નાખવી હોય તો કંઈ વાંધો નથી.
લસણવાળી ચટણીમાં હિંગ અને હળદર હોય કોઈ દિવસ?
હિંગ ને હળદર એમાં ના હોય.
મારે હાલે. આ
નો એવું કોમ્બિનેશન કરશો.
ઈ ડેડીની ફેવરેટ વસ્તુ છે એમ.
બનાવી દો
ખુશી, એ
એક તો ધાણા, ટેડી બિયર નો હોય,
મારા માટે એને દેશી દેશી બનાવ્યો છે,
ડુંગળી. આમાં છે ને ડુંગળી, ટમેટું, લસણવાળી ચટણી અને હું શું હે, કોથમીર, કોથમબીર.
મજા આવી ગઈ.
પણ આ વધારે.
હવે આ તો નાસ્તો હાલે હે, નકર તો જમતો ન હોય ત્યાં.
હા, નાસ્તા જમ્યા પછી નાસ્તો બરોબર.
હા, નાસ્તો આવી રીતના થાય, નાસ્તો આવી રીતના થાય, જમવાનું ઓલી રીતના હોય. આ તો પિક્ચર જોતા જોતા કેમ ઓલા ખાતા હોય પોપકોર્ન, એમ હે.
આ પોપકોર્ન ખાવું કે તો
અને મજા આવી ગઈ દુનિયામાં.
એવું હે. મને આજ ભાઈ મને ઓલો નો ભાઈ, આ ભાઈ. તો ગાઈસ, તમે એવું બી ટ્રાય કરી શકો છો કે આ જ બેટરમાં તમે થોડીક લસણવાળી ચટણી નાખી દો ને, અને થોડુંક ટમેટું અને થોડુંક ડુંગળી અને થોડીક એવી કોથમીર સ્પ્રેડ કરવા.
હા, ઈ જ બનાવ્યો છે. મારામાં તો થોડુંક ચીઝ એડ કર્યું મેં.
ઓકે,
પ્લેટફોર્મ ઉપર ચડીને ગોરો તોડી નાખતી નહીં મારો.
એ ગોરો નો તૂટે. આજે મેં ગોરા ને મેં બે મેચિંગ મેચિંગ કપડાં પહેર્યા છે, વ્હાઈટ વ્હાઈટ.
તૂટી જાય તો વારી ન લાગે હો.
હું કાંઈ ધક્કા નથી મારવાની હતી, તૂટી ગઈ. હું તો બિચારી નાના ધીરે કેમ તો ખોપ ચામ બેઠી હું ને તો એવું કે હા, કોઈ બાત નહીં દોસ્તો, ચલતા હૈ. इसे कहते हैं चीज.
देखिए यहाँ हाईवे पर जो है ना ट्रक का, और ये क्रेन जो है ना
બસ ડેડી નાસ્તો કરી લીધો.
પિક્ચર જોતા ખાતા હોય ને મજા આવી ગઈ.
તો હવે ડેડી મમ્મા પિક્ચર બનાવ, અરે મમ્મા પિક્ચર, હું આપણે પિક્ચર જોતા ને મમ્મા આવડા ઢોસા બનાવી દેશે એમ.
હા, તો ઓના હે રાઈનાની શું કહેવાય, રવાના હે,
રવો, રાઈના ઢોસા.
રવાના હે એટલે ગમે તે બને, ઇન્સ્ટન્ટ બને.
હમ ઇન્સ્ટન્ટલી
બનાવી દઈશું મામા.
ઓલું ખીરું લેવા બી ન.
એટલે કઈ ક્યાં આપણે યાદ ન હોય એટલે બનાવવાના અત્યારે લિસ્ટમાં લખી લેજે.
હા.
ઢોસો ભરી દે એનો
લસણ વાળી ચટણીમાં થોડુંક મીઠું નાખવાનું, એ તમારે ચોપડવાની અને એમાં ધાણા નાખવાના અને પછી લસણ ડુંગળી, હવે ડુંગળીને ટમેટું નાખી દેવાનું. પછી જોઈ મજા આવે.
હમ
પછી આવી રીતે પિક્ચર જોતા જોતા ખાવાનું.
હમ ખાધે રાખવાનું.
હા, ધોયા જાવ કે
ઓ બેન્ડ નો કર્યો,
કેટલો મસ્ત ઢોસો જોરદાર
બેન્ડ બેન્ડ નહીં,
અહીંયા બગાડ્યું જો ને
ચીઝ
ફોલ્ડ.
તાર મમ્મી અહીંયા બગાડ્યું ઢોર્યું.
વાળો.
ચીઝ મેલ્ટ થઈ ગયું.
મેં બગાડ્યું.
એ જો શું છે, મેં જોયું છે.
હા, ઊભા ઊભા તું જમતી હતી, ડેડી નહોતા જમતા. ડેડી તો બેસીને જમ્યા હતા.
હું તો આરામ કરતા કરતા.
રાખો ભાઈ, બગાડ્યું તો જો.
ઢોસા બનાવી તો ભાઈ ડ્રેસ બહુ ખરાબ થઈ. હા, પણ મારો કઈ વાંક નથી.
તોય તોય પાછી એમ કે કે તારે તને એમ ન થાય ને કે કામ નથી આજ લો.
આ છે ને જે ઓલું છેલ્લે ઉખેડવાનું હોય ને
હવે માંડવી ધોઈ નાખજો.
એટલે.
હા, એ નાખજે મમ્મા.
હાલો
કસ્ટમાઇઝડ ગાઈઝ, કસ્ટમાઇઝડ
કસ્ટમાઇઝ. વાહ,
ચલો ધનિયા.
ધનિયા નાખ દીધા ભરીને.
આ ભાત નાખવા ભાત
ના, મારે એવા વિયર્ડ કોમ્બિનેશન નથી કરવા.
જો આવું થઈ ગયું છે મિક્સ તારું.
હમ હવે તપેલી ઢાંકી દ્યો એટલે એ થઈ જાય. જો ના ડેડી એને જો બિન બેગ ઉપર બેસે, પગ નાની ઉપર રાખે અને બે એ તો જમતા હોય ત્યારે પછી આવી રીતના શું હોય.
આને એને ખુશી બે મિનિટ પછી ઉખેડી લેજો, મારે ઢોસો હું ખાઈ આવું, નહીં તો ઠંડો થઈ જમે. આ ડીશ આની ઉપર રાખી એમ કે મારો બેસવાનો મારો બેસવાનો પાટલો એને કામ આવી ગયો.
તું તો બેસતી જ નહીં.
બધાને બધું હાલે અમારી આમાં ક્યાં ને કોઈ કઈ વાંધો, તમને શું વાંધો?
બરોબર છે, બેસવાનું જ હોય એમાં. અને ગાઈઝ, આજે છે ને એક જો આ નહીં કાલ આવ્યું હતું નહીં, આ કાલે છે ને આવડું એક પાર્સલ આવ્યું હતું, તો આજે આપણે આજના વિડીયોમાં અનબોક્સિંગ કરશું. ઓકે,
હા, ઉખેડે આવડી જાય, શીખવાનું એટલે.
वाले इंजन के बाद ना दोनों। ये देखिए जी जामनगर अमृतसर एक्सप्रेस वे, ये
ऐसा करके બળી ગયો, બળી ગયો. લા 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 લા, so satisfying guys, so much satisfying. ઉખડતો નથી મમ્મા.
પણ અમારી પાસે છે ને બહુ બધા પેશન ફ્રૂટ હતા જે સરસ મજાના હવે પાકી ગયા છે, તો એનો જે માવો હોય ને એ કાઢી લઉં છું.
માવો.
એમને પછી હાલે બનાવો
હા, ફ્રીઝમાં રાખી દેવાનો.
હા, તો પછી
બગડી આનું કવચમાંથી બહાર નીકળી જાય તો.
ડીપ ફ્રીઝ કરી છે. ના, આને ફ્રીઝરમાં રાખી દેવાનું,
કવચમાંથી
હમ હમ.
પછી થોડાક દિવસમાં યુઝ કરી નાખવાનું, પી જવાનું.
અત્યારે પૈસ કે પછી
અત્યારે નથી બનાવવું.
બનાવી દે ને.
જો એ ખાલી નીકળે, આવું બને.
હા,
એને કાચે કાચે ઉપાડી લીધો એટલે
હા, અંદર બન્યું જ
સાવ ખાલી
કાંઈ ના નીકળે.
નથી જો,
દેખાડ તો
અંદર બીજ નથી બન્યા હજી. ના ના, એ બને એવું હતું એટલે આમ હજી હા, આમ તો લીલા તો
બનતા તા.
બધે બાકી જાય, બધે બાકી જાય, બધે તોડી લીધું.
એ એક જ ખરાબ નીકળ્યું, બાકી બધાય સારા
ખરાબ નહીં, એની અંદર જો હજી બી બને છે વ્હાઈટ કલરના.
બને છે. એટલે એ કાચું હતું ને પરવો એ તોડી લીધું હતું એકાદું એવું. એમાં છે ને પાણી, થોડીક એવી સુગર એવું બધું મિક્સ કરીને બ્લેન્ડ કરી પછી ગાળી લેવાનું, એવી રીતે એનું જ્યુસ બનાવવાનું.
યુઝ અભી બના કે દો ના.
કેટલો મોટો છે આ.
ઓય, અત્યારે બની દે.
હા, તો બનાવશું ને.
હા,
આ છે ને બે કે ત્રણ ખાલી આપણે લઈને તો એ મોટો ગ્લાસ એક બની જાય, બે ગ્લાસ ગ્લાસ બની જાય આમ તો જ્યુસ. ઇમ્યુનિટી બહુ સારી હોય, પ્લેટલેટ છે ને આનાથી વધી જાય. તો જ્યુસના બહુ બધા ફાયદા છે.
બ્લડ રેટ લેકી
બ્લડના કણો વધે.
ફ્રીઝરમાં જા
નીચે આ
ફ્રીઝરમાં મૂકી દે ને ફ્રીજને કહેજે બગડવા ન દે હો.
આના છે ને આના છે ને બી એકવાર આપણે મમ્માએ ઉગાવ્યા હતા તો કેટલા ગંદા લાગતા હતા.
એકદમ ચીકણા થઈ ગયો. જો આમ જો, આ આટલા કઈ આઈડા ને ત્યારે આ એટલો ડબ્બો ભરાણો.
એટલા બધા કરીને અંદર આવડો ડબ્બો સાઈડમાં બરફ હોય, તમે ખાવ કોઈ દિવસ.
थोड़ा सा
એટલા લોકોએ ખાધો છે, મને કે છે, હું તો બહુ.
कई दिन हो गए थे, हर रोज सिर्फ है ना एक ही चीज थी।